નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત છાયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો Rajesh Joshi. ભવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ ખૂબ જ દયાજનક અને કરુણ બની છે. ભવનગર શહેરના કુંભારવાડા, વડવા વિસ્તાર તેમજ કાળિયાબીડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયાની ઘટના ગઈકાલે બહાર આવી. દરમિયાન આજે ટોપ થ્રી સર્કલ પાસેની અને સિદ્ધસર રોડ પાસેની કેટલીક સોસાયટીઓમાં પણ પરિસ્થિતિ ગંભીર હોવાની બાબતો ભાવનગરના મેયર ભરતભાઈ બારડ અને કમિશનરના ધ્યાન પર આવતા આ બંને પ્રજાના સેવકો અને અધિકારીઓ બનાવ સ્થળે રૂબરૂ ગયા હતા અને પરિસ્થિતિની વિગતો મેળવી હતી. ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા પણ તેમના મતક્ષેત્રમાં બોરતળાવ પાસેની ધોબી સોસાયટીમાં ગયા હતા અને ત્યાં બચાવ કામગીરી માટે જે કંઈ જરૂરી પગલાં ભરવા પડતા હતા તે કાર્યવાહી કરી, અધિકારીઓને ઘટના સ્થળે બોલાવ્યા અને લોકોને બને તેટલી મુશ્કેલીઓ ઓછી પડે તે માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. ભવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ પણ ગઈકાલે સ્થળ પર હતા. કાળિયાબીડ વિસ્તારમાં તેઓ સવારથી જ હતા અને લોકોની મદદ માટે હતા. પ્રજાના ચૂંટાયેલા સેવકો અને રાજકીય પક્ષના આગેવાનો આ પરિસ્થિતિમાં લોકો માટે મદદરૂપ થઈ રહ્યા છે. પરંતુ બાબત એ છે કે જ્યારે જ્યારે આવી કુદરતી આપદા આવે છે ત્યારે ભાવનગરમાં પાણી ભરાવાની ઘટનાઓ ખૂબ જ બની રહી છે. ખાસ કરીને કુંભારવાડા વિસ્તાર અને તેમાં પણ કુંભારવાડા અંડરબ્રિજ જે બનાવવામાં આવ્યો છે ત્યાં, બોરતળાવની ધોબી સોસાયટી, કાળિયાબીડ વિસ્તાર અને આજે આ નવો વિસ્તાર ઉમેરાણો છે સિદ્ધસર રોડ અને ટોપ થ્રી સિનેમાની સોસાયટીઓનો, કે જ્યાં પાણી ભરાવાની ઘટનાઓ બહાર આવી છે. આ બધા વિસ્તારોમાં પાણી શા માટે ભરાય છે, તેનું નિરાકરણ શું, તેના માટેના કોઈ ચોક્કસ પગલાઓ કે હવે પછી આવું ન થવું જોઈએ તે માટેની કોઈ ઠોસ કાર્યવાહી થતી નથી, તે પણ એક ચિંતાનો વિષય છે. જ્યારે જ્યારે આવું બને છે ત્યારે બે દિવસ તંત્ર તડામાર પગલાઓ ભરે છે, અહીંયા જાય ત્યાં જાય બધું કરે છે, પરંતુ તેનું નિરાકરણ કાયમી સોલ્યુશન આવતું નથી, તે પણ એટલી જ વાસ્તવિકતા છે.
પછી પેલો પ્લાન એનો છે ને રોડ ગટર ને પાણી કરવા પડે ને લાઈટ.
આજથી ઠરાવ નવો થઈ ગયો, કરવો જ પડે અમારે.
પેલા પંચાયતમાં હતું, હવે મહાનગરપાલિકામાં કર્યું છે.
આ તમારે બાડામાં આવતું હતું, અમારા કોર્પોરેશનમાં નહોતું.
હા, બાડામાં આવ્યું એટલે પછી એના સોસાયટી.
હજી.
તમારા પેલો પ્લાન એના પછી ન કરવો પડે, પછી કોઈ ના કરવો પડે, મકાન કરવા પડે.
તો બધે ઈ છે, પણ તોય બધા કરવા દે છે. અમે થઈ ગયા પછી બીજો રીતે હવે આવે.
મંતવ્ય. હા હા, બોલો ને. ક્યાં આગળ? કઈ જગ્યાએ? ના ના, હું હતો પણ પછી નીકળી ગયો.
આપણે ઇજ્જત નથી કરવો. એને કહી દેજો કે બધા બે કલાક પાણી આવશે અને એ જાય.
બધું હજી વાળામાં બધું આવે. આ આ રોડથી
મોટો પ્રોબ્લેમ એ છે.
ગાય આવી ગાય.
સાહેબ, આ બાજુ ને ગાય આવે. આ તો વાત કરું, આપણે બધી સુવિધા જોઈ.